હા તો મિત્રો, ફાઇનલી મારા ભાઈ પિયુષની હગાઈ થઈ ગઈ છે. કોંગ્રેચ્યુલેશન પિયુષ. જય માતાજી મિત્રો, તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. જાજુ સસ્પેન્સ નહીં રાખું, કેમ કે આજ મારા નાના ભાઈની સગાઈ છે અને બધા તૈયાર થઈ ગયા, જોઈ લો. તો આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, ફૂલ મોજ આવશે. હા તો મિત્રો, ફાઇનલી મારા ભાઈ પિયુષની હગાઈ થઈ ગઈ છે. કોંગ્રેચ્યુલેશન પિયુષ.
કોંગ્રેચ્યુલેશન પિયુષભાઈ.
Congratulation Piyush.
Congratulation Piyushbhai.
Thank you.
હા તો મિત્રો, ફાઇનલી અમે જમવા બેસી ગયા. એ વાત કોની સગાઈ હતી?
મારા બેનની.
મારા ભાઈની હતી.
મારી બેનની હતી.
એવું છે. ટૂંકમાં એ બે બેનું, અમે બે ભાઈઓ. હા તો સુરેશ ઠાકોર, તમને હગાઈમાં કેવી મજા આવી?
ફૂલ મોજ આવી હો ભાઈ.
ફોટા પાડવાની કે હગાઈમાં?
હગાઈમાં, હગાઈમાં.
ફોટા એમ પડ્યા હો પણ.
આપણને બધું આવડે.
આ નવું ચાલુ નથી કર્યું ને કાંઈક?
ના ના, આ તો દોસ્તારનો કેમેરો હતો ને, મેં કીધું ઘડીક પાડી, થાકી ગઈ.
હા તો આપણા સુરેશ ઠાકોર ઓલરાઉન્ડરે, બધું આવડે. લગ્નમાં તમારે જે કાંઈ રાખવું હોય, શૂટિંગ, ફોટા, ઘોડી, બગી, ગાડીયું, બધું આવડે છે. હા તો મિત્રો, જમીને સીધા અમે આવી ગયા કપલ ફોટો શૂટ કરવા રેસકોર્સ ગાર્ડનમાં. તો હવે આપણે જઈશું અટલ સરોવરમાં, ત્યાં પણ હારા હારા ફોટા પડશું, કપલ પોઝ. હા તો મિત્રો, અટલ સરોવર આવી ગયા એ. બહુ મસ્ત મજાના ફોટા અહીંયા પડે. લોકેશન પણ એક નંબર છે, તમે જોઈ શકો છો. કેમેરામેન સુરેશ ઠાકોર, વિપુલ ઠાકોર, હિતેશ ઠાકોર. અમારા નિલેશ ઠાકોર પણ ફોટા પાડે છે જોરદાર.
જોઈ શકો તમે.
ગૌરવ, પપ્પા કેમ ડિસ્કો કરે? ભુવા કેમ ધોડે? મમ્મી કેમ રોવે? તો જય માતાજી મિત્રો, ફોટા પડે પડે થાકી ગયા. તમે જોઈ શકો છો બધાના મોઢા. અટલ સરોવરે હતા, કેટલાય ફોટા પડ્યા છે અને બધાય થાકીને ટે થઈ ગયા છે. અને હવે આપણે ઘરે જઈશું. આવડો વ્લોગ અહીંયા પૂરો કરી નાખશું. સગાઈમાં પણ ફૂલ મોજ આવી. ઘણા સંબંધી આવ્યા, સગાવાલા આવ્યા, એનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.